મહુવાના ખારઝાપા વિસ્તારમાં ગજાનંદ મિત્ર મંડળ દ્વારા દર વર્ષે ગણેશ મહોત્સવમાં ભક્તોને અનોખા દર્શન કરાવે છે. આ વર્ષે ભવ્ય થીમ તરીકે Ayodhya નગરીનું આબેહૂબ નિર્માણ કરાવવામાં આવ્યું છે. અહીં ભક્તોને વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશજીના સુંદર દર્શન સાથે શ્રી RAM LLA ની દિવ્ય મૂર્તિ અલૌકિકના દર્શનનો પણ લાભ મળી રહ્યો છે. Ayodhya ન જઈ શકતા ભક્તોને મહુવામાં જ SHREE RAM મંદિર જેવો અનુભવ કરાવવા ખાસ આયોજન કરાવવામાં આવ્યું છે. મંડપમાં એક બાજુ વિઘ્નહર્તા શ્રી ગણેશજી, બીજી બાજુ મહાબલી પવનપુત્ર શ્રી હનુમાનજી અને મધ્યમાં ભવ્ય શ્રી RAM LLA ની દિવ્ય મૂર્તિ પધરાવવામાં આવી છે. આ ભવ્ય દ્રશ્યો ભક્તોને અદ્ભુત ભક્તિભાવનો અનુભવ કરાવે છે. આ સમગ્ર આયોજન શ્રી ગજાનંદ ગ્રુપ તથા શ્રી રોકડિયા હનુમાનજી સેવક સમુદાય સંયુક્ત ઉપક્રમે કરાવવામાં આવ્યું છે. મહુવાની ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં આવીને આ દ્રશ્યનો લાભ લઈ રહી છે અને આવતા દિવસોમાં ભીડનો વધારો થવાની શક્યતા છે. લોકોને દર્શનમાં કોઈ મુશ્કેલી ના પડે તે માટે ટ્રાફિક વ્યવસ્થા અને પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે. એકંદરે મહુવામાં આ વર્ષે ગણેશ મહોત્સવના દર્શન અદ્ભુત બની રહ્યા છે, જ્યાં ભક્તોને એક જ જગ્યાએ વિઘ્નહર્તા ગણેશજી, પવનપુત્ર હનુમાનજી અને શ્રી RAM LLA ના દર્શન કરી રહ્યા છે.
ગજાનંદ ગ્રુપ ખારગેટ અવિરત 1985 થી લઈને આજે 2025, લગભગ 40 વર્ષથી આ ગજાનંદ ગ્રુપ ગણપતિ ઉત્સવ ઉજવી રહ્યું છે. ત્યારે સમગ્ર મહુવાની ધર્મપ્રેમી ભાઈ બહેનો અહીંયા પધારે છે. તો દર વર્ષે અવનવી થીમો અહીંયા ઊભી કરી અને લોકોના દર્શનો ને લાભ આપે છે. અહીંયા છેલ્લા 4-5 વર્ષનું તમને વર્ણન કરું તો 4-5 વર્ષથી આપણે અહીંયા અવનવી થીમો કરીએ છીએ. જેમાં તમને લઈ જાઓ તો ભગવાન અમરનાથને આપણે અહીંયા પધરામણી કરી હતી 2021માં, અને 2022માં આપણે અહીંયા ડોક્ટર ગજાનન એટલે કે Ganpati Dada ડોક્ટર હોય અને એમને નીચે બધા ઉંદરો બધા એમના મરીજ હોય એવી એક આખી થીમ બનાવી હતી, જે લોકોને સંદેશો દેતી હતી કે દારૂ પીને લોકો ગાડી ચલાવે અને એક્સિડન્ટો થાય ત્યારે ડોક્ટર ગણપતિ બાપા, એવી આપણે એક એવી થીમ આપી હતી ગજાનન ગણપતિ બાપાની. અને જ્યારે 2023માં ભગવાન કેદારનાથ અહીંયા આબેહૂબ લોકોએ દર્શન કર્યા અને ધન્યતા અનુભવી, એવું આપણે 2023માં ભગવાન કેદારનાથના દર્શન કરાયા. અને 2024માં માં વૈષ્ણવ દેવી જે પહાડોમાં બેઠી છે એ માં વૈષ્ણવ દેવીના દર્શન 2024માં આપણે અહીંયા કરાવ્યા. અને આજે Ayodhya માં જેવી રીતે નરેન્દ્ર MODI સાહેબે જેવી રીતે ભગવાન શ્રી રામના લોકોને દર્શન કરાયા, 500 વર્ષે જ્યારે Ayodhya માં ભગવાન RAM પધાર્યા, એવી જ રીતે અહીંયા અમને પણ વિચાર આવ્યો ગજાનન ગ્રુપને કે આપણે પણ આ મહુવાની પ્રજાજનોને જેવી રીતે લોકો AYODHYA જઈ શકવાના છે એ તો જઈ જ શકવાના છે, પણ જે લોકો નથી જઈ શકવાના એમને માટે અહીંયા દર વર્ષે અવનવા દર્શનો કરાવી. એવી રીતે આ વર્ષે અમને પણ લાગ્યું કે નહીં, જે લોકો AYODHYA નથી જઈ શકવાના એની માટે અહીંયા AYODHYAના દર્શન આબેહૂબ કરાયા છે. 2025માં અમારા ગ્રુપના લોકોને એમ થયું કે નહીં, આ વખતે આપણે ભગવાન શ્રી રામને MODI સાહેબ જેમ લાવ્યા એવી જ રીતે આપણે પણ અહીંયા એક ગ્રુપ ગજાનન ગ્રુપ અને રોકડિયા હનુમાન પરિસરના સંયુક્ત ઉપક્રમે અહીંયા અમે આખું ગ્રુપ ભેગું થઈ અને ભગવાન શ્રી રામને અહીંયા પધરામણી કરી. લોકો અહીંયા ધન્ય થઈ રહ્યા છે. હમણાં જ એક થોડી વારમાં માડી મોટી ઉંમરના આવ્યા અને પોતાએ એમ કીધું કે નહીં, અમે ત્યાં જઈ શકવાના નથી, આજે તમે આવી આબેહૂબ અમને અહીંયા AYODHYAના દર્શન કરાવી દીધા છે, એટલે અમે ધન્ય થઈ ગયા. એવી રીતે અમે પણ અમારો ગ્રુપ ભગવાન રામના દર્શન કરાવીને પોતે અમે ધન્યતા અનુભવીએ છીએ. જય ગજાનન.